આજે નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ રજૂ કરવાના છે. બજેટ રજૂ કરવાને લઈને અલગ અલગ પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ મોદી સરકારનું લોકસભા ચૂંટણી પૂર્વેનું અંતિમ અને વચગાળાનું બજેટ રજૂ કરશે. આ તેમનું છઠ્ઠું બજેટ હશે. ચૂંટણી પૂર્વેના બજેટને વચગાળાનું બજેટ કહેવાય છે. આ બજેટમાં ખેડૂતો અને મહિલાઓ માટે મહત્વની જાહેરાતો કરાશે તેવી આશા છે. સવારે 11:30 વાગ્યે નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ રજૂ કરશે, ત્યારે રાજકોટની ગૃહિણીઓ બજેટને લઈ પોતાનો પ્રતિસાદ આપ્યો છે. આજના બજેટને લઈ રાજકોટની ગૃહિણીઓએ પોતાના મંતવ્યો વ્યક્ત કર્યા છે. વધુ વિગત સાથે સંવાદદાતા શુભમ લાઈવ જોડાશે. શુભમ, બજેટને લઈને રાજકોટની ગૃહિણીની પ્રતિક્રિયા, મંતવ્યો શું કહી રહ્યા છે, શું અપેક્ષાઓ છે મહિલાઓની?
ચોક્કસ આજે 11:30 વાગ્યા બાદ દેશના નાણામંત્રી નિર્મલા સીતારામ છે તે ફરી એક વખત છે તે પોતાનું બજેટ છે તે રજૂ કરવા જઈ રહી છે. સમગ્ર દેશની છે તે નજર આ બજેટ ઉપર છે. ત્યારે રાજકોટની ગૃહિણીઓની જો વાત કરવામાં આવે તો રાજકોટની ગૃહિણીઓમાં પણ એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક પોતાના રોજિંદા બજેટને લઈ અને પણ એક જે છે ચિંતા છે, કહી શકાય કે ચિંતા છે તે પણ ગૃહિણીઓમાં છે તે જોવા મળી રહી છે. આપણે સ્થાનિક જે રાજકોટના ગૃહિણીઓ છે તેમની સાથે વાત કરશું. 11:30 વાગે બજેટ આવી રહ્યું છે. એક કહી શકાય કે એક ચિંતા કે ક્યાંક ને ક્યાંક આ બજેટથી ઘરનું બજેટ ખોરવાશે કે કેમ, શું ચિંતા છે અત્યારે?
ચોક્કસપણે જ્યારે નવું બજેટ બહાર પડી રહ્યું છે ત્યારે એક સામાન્ય ગૃહિણી તરીકે મારી સરકારશ્રીને એવી જ અપેક્ષા છે કે આ બજેટ ખરેખર અમારા લોકો માટે, જે મધ્યમ વર્ગના બધા લોકો છે એ માટે ખરેખર ઉપયોગી બની રહે. જેમ કે આપણી જે જરૂરિયાતની વસ્તુઓ છે, રોજિંદી જરૂરિયાતની જે વસ્તુઓ છે, જેમ કે ખાવા પીવાની જે તેલ સામગ્રી, જે કરિયાણું હોય છે એ, તેમજ બાળકોની સ્કૂલ ફીથી લઈને દૂધ તેમજ બધી જ ખાદ્ય વસ્તુ છે એ થોડી સસ્તી કરે. દાળના ભાવ પણ આસમાને જતા હોય છે, તો ક્યાંક ને ક્યાંક અમારે લોકોને કપરું બની જતું હોય છે આ બજેટ મેન્ટેન કરવું. તો મારી સરકારશ્રીને એવી જ અપેક્ષા રાખું છું કે બજેટ જે કંઈ બહાર પડે એ થોડું બધાને પરવડે એવું બહાર પડે અને જેથી અમે અમારું જે કેલ્ક્યુલેશન હોય એ અમે પ્રોપરલી કરી શકીએ મેન્ટેન અને સારી રીતના કરી શકીએ, બસ.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. સતત ઘરે રહેતા હોય છે, 24 કલાક આખું ઘર છે તે મહિલા ચલાવતી હોય છે, ત્યારે કઈ પ્રકારની તકલીફ છે? ખાસ કરીને જ્યારે બજેટની વાત આવે ત્યારે કેટલા વિચાર કરવા પડતા હોય?
મહિલાને તો ખાસ કરીને બહુ જ બજેટમાં ધ્યાન રાખવું પડે. સરકારશ્રીને એટલી જ અપીલ છે કે સારું બજેટ બહાર પાડે. અમે તો એવી જ આશા રાખીએ છીએ. બાળકો અમારા નાના હોય છે, સ્કૂલ ફીઝને માધવી દીદીએ કીધું એમ સ્કૂલ ફીઝ લઈ અને ઘરનો બધો તમામ ખર્ચો મહિલાના ઉપર જ બધું હોય છે નિર્ભર, એટલે એ બધું અમારે જોવું પડે, મેનેજ કરવું પડે. એટલે સરકારશ્રીને એટલી જ અપીલ કે સારું બજેટ નાનાથી લઈ બધાને પોસાય એ રીતે કરે તો સારું.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો અન્ય જે છે તેમની સાથે વાત કરશું. આજે બજેટ આવી રહ્યું છે, ખાસ કરીને જ્યારે ઘર ચલાવવાની વાત હોય ત્યારે ગૃહિણીઓ કઈ વસ્તુને પ્રાધાન્ય આપે છે?
વધારે તો ઘરની વસ્તુમાં તો જોઈએ તો પેલા ગ્લોસરી, પછી ગેસના બાટલાનું ખાસ તો કે ભાઈ અત્યારે ગેસના ભાવ વધારે છે, તો સરકારશ્રીને એટલી વિનંતી છે કે બજેટ એવું બહાર પડે કે ગૃહિણીને એડજસ્ટમેન્ટ કરી શકે કે ભાઈ ચલો હવે આ બજેટ આવ્યું છે. અમારે શું હોય કે ગૃહિણી મતલબ મોસ્ટલી વધારે ઘરકામ જ કરતી હોય, તો એનું બજેટ એના હસબન્ડ લોકો મહિનાનું આપતા હોય, તો બજેટ એવી રીતે બહાર પડે કે અમે ગૃહિણીઓ એમાંથી પણ એડજસ્ટમેન્ટ કરીને બચાવી શકીએ. એટલે અમારી એટલી વિનંતી છે કે એવી રીતે બજેટ બહાર પાડો કે નાનાથી લઈને મોટા સુધી, મોટાને તો કંઈ વાંધો જ નથી એમ કહો તો બી ચાલે, પણ નાના લોકો જે છે એ આ મોંઘવારીમાં એટલા ફસાઈ ગયા છે કે નહીં આ બાજુ કે નહીં આ બાજુ, એટલે એવી રીતે બહાર પડે કે નાના લોકોને વાંધો ન આવે એમ, એટલી મારી વિનંતી છે.
ચોક્કસ અન્ય છે તેમની સાથે વાત કરું. ખાસ કરીને જ્યારે આજે બજેટ છે અને ખાસ જ્યારે ઘર ચલાવતા હોઈએ છીએ ત્યારે સતત ભાવ વધારો આવી રહ્યો છે, આ વખતે શું તમને લાગી રહ્યું છે?
બસ આપણે ગૃહિણીઓને તો શું કિચનથી શરૂઆત થાય ચિંતાની કે ભાઈ આપણે શું બનાવશું અને કેવી રીતે કરશું અને આખો મહિનો જે કાઢવાનો હોય તો એવી રીતે આપણે કરિયાણાથી માંડીને જે કોઈ બીજી વસ્તુઓ છે કે જે કોઈ પણ પ્રકારના આપણા બિલ્સ હોય છે, આ છે તે છે, એ બધામાં તો જે રાહત દરે બધાને પોસાઈ શકે એવી અમારી અપેક્ષાઓ છે કે અમને હવે આ વર્ષે વધારાનું ટેન્શન ન મળે અને અમે રાહતની સાંસ લઈએ એ પ્રકારનું બજેટ બહાર પાડે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો બજેટ 11:30 વાગે છે તે રજૂ થવા જઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક રાજકોટની ગૃહિણીઓની જો વાત કરવામાં આવે તો આ ગૃહિણીઓમાં પણ એક ચિંતા છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને રોજિંદુ જીવન ચલાવવાને લઈ રોજિંદી જે ચીજવસ્તુઓની જરૂર પડતી હોય છે તેના ભાવ વધારાને લઈ તેને લઈ બજેટમાં કેવી રાહત મળે છે તેને લઈ પણ એક ચિંતા છે તે હાલ ગૃહિણીઓમાં જોવા મળી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, Rajkot.